હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. ચોમાસામાં ખાવાની મજા પડે તેવા આપણે ફોજિયા બનાવીએ. તેના માટે અહીં સૌપ્રથમ મેં મિક્સ લોટનો ઉપયોગ કર્યો છે. અહીં મેં થોડો જુવારનો લોટ, થોડો બાજરીનો લોટ અને થોડો ચણાનો લોટ અને તેમાં મેં થોડું ભેળકું પણ ઉમેર્યું છે. તમે અહીં આ ફોજિયા કોઈપણ એક લોટમાંથી પણ બનાવી શકો છો અથવા બે લોટમાંથી પણ બનાવી શકો છો. તેના માટે સૌપ્રથમ એક ચમચી અજમો, એક ચમચી જેટલા તલ અને અડધી ચમચી જેટલી વરિયાળી લીધી છે. એકથી બે ચમચી જેટલી લસણ મરચાંની પેસ્ટ ઉમેરી છે. તેમાં એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, દોઢ ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું ઉમેરી આ મિશ્રણને હાથ વડે બરાબર મિક્સ કરી લઈએ. ફોજના પત્તાને ધોઈને સાફ કરી ઝીણી સમારીને એક વાટકા જેટલી ઉમેરી છે. ત્યારબાદ આપણે તેમાં ખટાશ માટે બે લીંબુનો રસ ઉમેરીશું. લીંબુની ખટાશને બેલેન્સ કરવા માટે બે ચમચી જેટલી દળેલી સાકર ઉમેરી છે. તમે તેની જગ્યાએ ગોળ અથવા ખાંડ પણ ઉમેરી શકો છો. અહીં ફોજના પત્તાને હાથ વડે મેં બરાબર મસળી અને લોટ સાથે મિક્સ કરી લીધી છે. અહીં મેં તેમાં ત્રણ પરી જેટલું તેલ ઉમેર્યું છે. અહીં તેલનું મોણ ઉમેરવાથી તે એકદમ સોફ્ટ થાય છે. ત્યારબાદ આપણે મિક્સ કરી લીધા પછી તેમાં થોડું થોડું પાણી ઉમેરી તેનો મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં મેં પરોઠા જેવો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. ત્યારબાદ તેમાં થોડુંક ઉપરથી તેલ ઉમેરી અને તેને મસળીને મિક્સ કરી લઈશું અને આપણો લોટ એકદમ સ્મૂથ અને સોફ્ટ તૈયાર થઈ જશે. ત્યાર પછી તમે ઈચ્છો તો તેને થોડીવાર માટે રેસ્ટ પણ આપી શકો છો. તેને બાફવા માટે આ પ્રમાણેની જાળી લઈ વિડીયોમાં બતાવ્યા મુજબ લાંબા લાંબા તેના વેલણીયા કરી તેમાં મૂકી દઈશું. ફોજિયા મૂકવા માટે ડીશને ગ્રીસ કરવાની કોઈ જરૂર હોતી નથી. આ પ્રમાણે મેં બધા ફોજિયા બનાવીને તૈયાર કરી લીધા છે. તેને બાફવા માટે એક તપેલીમાં પાણી લઈ તેમાં ખટાશ ઉમેરી તેના ઉપર આ પ્રમાણે ફોજિયાની ડીશ મૂકી દીધી છે અને તેને એક થાળી વડે ઢાંકી દઈશું અને તેના ઉપર વજન પણ મૂકીશું, જેથી હવા બહાર ન જાય અને ફોજિયા જલ્દીથી તૈયાર થઈ જાય. પંદર મિનિટ પછી આપણા ફોજિયા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, છરી એકદમ ક્લીન આવે છે. ફોજિયા ઠરી ગયા પછી આ પ્રમાણેના પીસ કરી લીધા છે. હવે તેના વઘાર માટે એક તપેલીમાં ચાર પરી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું અને તેમાં બે ચમચી જેટલી રાઈ, એક ચમચી જેટલું જીરું, સાતથી આઠ લીમડાના પાન, એક ચમચી જેટલી હિંગ અને એક ચમચી જેટલા તલ ઉમેરી ગેસ બંધ કરી વઘારને તુરંત જ આપણે ફોજિયાના પીસ ઉપર ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં મારો વઘાર એકદમ સારી રીતે ચડી ગયો છે અને આપણા ફોજિયા બનીને તૈયાર થઈ ગયા છે. તમે આ ફોજિયા કઈ રીતે બનાવો છો તેની રેસીપી મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો.